Amreli જિલ્લાના ધારી તાલુકાના દુધાળા ગામે સમસ્ત ખેડૂતોએ ભેગા થઈને ખેડૂતનું દેવું માફ કરવા માટે પત્ર લખ્યો હતો. ધારી તાલુકાના દુધાળા ગામના ખેડૂતોએ આજે સરદાર જયંતિ નિમિત્તે ત્રણસો કરતાં પણ વધારે ખેડૂતોએ સરદાર સાહેબના સ્ટેચ્યુ પાસે એકત્રિત થઈને તમામ ખેડૂતોએ મુખ્યમંત્રીને એક આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં મુખ્ય માંગણી કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાનની બાબતની સરકાર દ્વારા રચાયેલા ડિજિટલ સર્વે બંધ કરાવીને ખેડૂતોના દેવા માફ કરવા માટે મુખ્ય માંગણી કરવામાં આવી છે. જો ટૂંક સમયમાં ગામના ખેડૂતોએ જે માંગણી કરી છે તે નહીં સંતોષાય તો સમસ્ત ગ્રામજનો દ્વારા આંદોલન છેડવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
આજે અમારે દુધાળા ગામના બસોથી અઢીસો ખેડૂતો ભેગા થઈ અને મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કે અમારું અતિવૃષ્ટિને કારણે બધું નુકસાન સોએ સો ટકા નુકસાન થયું છે, એટલે સર્વે કરવાના પેતરા મૂકી અને ખેડૂતોને પૂરેપૂરું દેવું માફ થાય પાક ધિરાણ એ એ બદલ અમે બધા આવેદનપત્ર આપી રહ્યા છીએ.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.